ઘણા વર્ષો પહેલા સુશીલ નામે એક રાજા હતો. રાજા અને રાણીને કોઈ પણ વાતનું દુઃખ ન હતું. માત્ર તેમને સંતાનની ખોટ હતી. રાણી ચિંતામાં ને ચિંતામાં સુકાતી જતી હતી. રાણીવાસમાં રાણી ઉદાસ મને બેઠી હતી તેવામાં એક દાસી ત્યાં આવી ચડી. દાસી સુવાવડનું કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવે. દાસી રાણીના મનના ભાવ સમજી ગઈ. તે બોલી, રાણીજી, આટલી બધી ચિંતા શું કરો છો? તમે આજ્ઞા આપો તો હું એક ઉપાય બતાવું. એવો શું ઉપાય છે કે જેથી મારું વાંઢિયા મેણું ટળે? રાણીએ પૂછ્યું. દાસીએ બારણા બંધ કર્યા અને રાણીના કાનમાં કહ્યું, જુઓ, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જાય છે. આજથી તમે સગર્ભા છો તેવો ઢોંગ કરો, પછી આગળનું કામ હું સંભાળી લઈશ. દાસીની વાત રાણીને ગળે ઉતરી ગઈ અને ગર્ભવતી છે એવી વાત ફેલાવવા માંડી. એ વાતને 4 મહિના વીતી ગયા. બ્રાહ્મણીએ દાસીને તેડાવી. મધરાત પછી તેને પુત્રનો જન્મ થયો. દાસી બધાની વિદાય લઈ ચાલતી થઈ. થોડી વારમાં બધા ઘસઘસાટ ઊંઘવા લાગ્યા. એવામાં દાસી પાછલી બારીથી ગોરાણીની ઓરડીમાં પેઠી અને બાળકને ઉઠાવી રાણી પાસે લઈ આવી. બાળક રાણીને આપ્યું. સવારમાં આખા રાજભવનમાં આનંદ આનંદ થઈ રહ્યો. સૌ કહેવા લાગ્યા, રાણીને કુંવર જન્મ્યો છે. રાજા રાણીનું વાંઝિયા મેણું ભાંગ્યું. ગોરાણી જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા રાજભવનમાં પણ આવ્યા. રાજકુમાર ઊંઘતો હોય તો પણ તેઓ ઓશીકે ઊભા રહેતા. આમને આમ વર્ષો વીતી ગયા. રાજકુમાર અભય મોટો થયો. થોડા વર્ષો પછી રાજા સુશીલ મૃત્યુ પામ્યા અને અભયકુમાર રાજગાદીએ બેઠો. તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો. પ્રજાને પુત્ર સમાન માનતો હતો. એક દિવસ એ પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયાજી જવા નીકળ્યો. ચાલતો ચાલતો તે થાકીને લોથપોથ થઈ ગયો હતો. તેવામાં એક ગામ આવ્યું. અભયકુમાર ગામમાં એક વાણિયાને ઘેર ગયો અને કહ્યું, ભાઈ, મને આજની રાત રહેવા દેશો? ભલે ભાઈ, આનંદથી રહે. મારે ત્યાં અતિથિ ક્યાંથી? વાણિયાએ અભયકુમારને ઉતારો આપ્યો. વાણિયો પૂરો અભાગ્યો હતો. તેને ત્યાં જે સંતાનો થતા તે માત્ર 6 દિવસ જીવીને સાતમા દિવસે મૃત્યુ પામતા હતા. વાણિયો બાપડો શું કરે? વિધિના લેખ કઈ મિથ્યા થાય? વાણિયાને ત્યાં પુત્રનો જન્મ થયો. આજે 6 દિવસ થયા હતા. તે મનમાં ને મનમાં રડતો હતો. પોતાને ત્યાં અતિથિને ઉતારો આપ્યો હતો, છતાં પોતાની ચિંતાને કારણે તે તેની સાથે વાત પણ કરી શકતો ન હતો. મધરાત થઈ તેવામાં વાણિયાને ત્યાં દેવી વિધાતા આવ્યા. વિધાતા બારણામાં પગ મૂકવા જાય છે ત્યાં તો દેવી જીવંતિકાએ પૂછ્યું, દેવી વિધાતા, તમે અહીં ક્યાંથી? વાણિયાને દીકરાને આજે 6 દિવસ થયા છે, તેથી તેના ભાગ્યનો લેખ લખવા આવી છું. બહેન, લેખમાં શું લખશો? તેના ભાગ્યમાં છે એ જ લખવું પડશે. લખીશ કે છોકરો સવારમાં મરણ પામશે. ના ના વિધાતા, તમે એવું નહીં લખી શકો. હું તમારી મોટી બહેન છું. તમારે મારી વાત માનવી પડશે. જ્યાં મારો વાસ હોય, જે ઘરે મારા પગલા પડ્યા હોય, તે ઘરના બાળકોનું અમંગળ નહીં થવા દઉં.
વિધાત્રી દેવીને જીવંતિકા માની વાત માનવી પડી. છોકરાના ભાગ્યમાં દીર્ઘાયુ લખીને તેઓ ત્યાંથી ચાલતા થયા. સવાર થયું. વાણિયો પોતાના છોકરાને જીવતો જોઈ આશ્ચર્ય પામ્યો. તે ઘણો જ રાજી થઈ ગયો. આ તેણે યાત્રાળુ અતિથિના પગલાંનો પ્રભાવ માન્યો. તેથી તે અતિથિની ભાવપૂર્વક સરભરા કરવા લાગ્યો. અભયકુમાર ત્યાંથી ગયાજી જવા નીકળ્યો. વાણિયાએ તેમને વિદાય આપતા કહ્યું, ભલે જાઓ, પરંતુ વળતો અહીં થઈને જજો. અભયકુમારે વાણિયાની વાત સ્વીકારી અને વિદાય લઈને ત્યાંથી ચાલવા માંડ્યો. ચાલતો ચાલતો અભયકુમાર ગયાજી પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા કરીને પિંડ આપવા હાથ લાંબો કર્યો તો તેને એક સાથે બે હાથ દેખાયા, પરંતુ તે કારણ સમજી શક્યો નહીં. તેણે પંડિતોને પૂછ્યું તો પંડિતોએ પણ કશો ઉત્તર આપ્યો નહીં. બીજો હાથ કંઈ દેવીના હાથ જેવો દેખાતો હતો. શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી અભયકુમાર ત્યાંથી જ પોતાને ગામ જવા ચાલી નીકળ્યો. જતા જતા માર્ગમાં પેલા વાણિયાનું ગામ આવ્યું. વાણિયાનો પહેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને ફરીથી તેને ત્યાં બીજો પુત્ર જન્મ્યો હતો. આજે વાણિયાને ત્યાં પુત્રને 6 દિવસ થયા હતા. અભયકુમારને જોઈ વાણિયો તો અડધો અડધો થઈ ગયો અને તેનો ખરા ભાવથી આદર સત્કાર કરવા લાગ્યો. બાળકનો જન્મ થયો 6 દિવસ થયા હતા એટલે પાછા મધરાત થતા વિધાતા દેવી આવ્યા. વિધાતા ઘરમાં આવ્યા તો દેવી જીવંતિકાએ તેમને પૂછ્યું, બહેન, આજે શું લખશો એ તો કહો. દેવી, ગઈ વેળા જે લખવાનું હતું તે જ ફરીથી લખીશ કે સવારે આ બાળક મૃત્યુ પામશે. ના બહેન, એવું ન લખશો. જો મારા પગલા પડે ત્યાં અમંગળ ન થાય. દેવી, ગઈ વખતે મેં તમારું કહ્યું માન્યું હતું, પણ આ વખતે મને ના અટકાવશો. કર્મના ફળ પ્રમાણે હું ભાગ્ય ન લખું તો સૃષ્ટિનો નિયમ ભાંગે. પણ હા, દેવી જીવંતિકા, તમે આ વાણિયાને ઘરે કેમ પધાર્યા છો એ તો કહો. એટલામાં રાજકુમાર અભયની ઊંઘ ઉડી ગઈ. તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો દેવીઓનો વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકા દેવી બોલ્યા, દેવી વિધાત્રી, આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે. પીળું વસ્ત્ર પહેરતી નથી, પીળા અલંકારો ધારણ કરતી નથી, ચોખાના પાણીને ઓળંગતી નથી, એટલે મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે. એ જ્યાં જાય ત્યાં મારે પણ જવું પડે છે, પરંતુ આ વાણિયાને ત્યાં મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત કેવી રીતે થવા દઉં? બહેન, તારે મારી આજ્ઞા પાળવી પડશે. વિધાત્રી બોલ્યા, જેવી આજ્ઞા, કહી ભાગ્ય લખવા બેઠા. લેખમાં લખ્યું, આ છોકરો દીર્ઘાયુષી થશે અને તેને અનેક પ્રકારના સુખ સંપત્તિ પ્રાપ્ત થશે. સવાર પડ્યું. વાણિયાનો છોકરો તો જીવતો રહ્યો. વાણિયાને થયું કે અવશ્ય આ કોઈ પુણ્યશાળી મહાપુરુષ છે. અભયકુમારે વાણિયાની વિદાય માગી અને ત્યાંથી પોતાના ગામ જવા ચાલી નીકળ્યો. રાત્રે દેવી વિધાત્રી અને માતા જીવંતિકાનો જે સંવાદ થયેલો તે હજુ તેના કાનમાં ગુંજતો હતો.
ઘરે જઈને તેણે રાણીને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કર્યું હતું? રાણીએ કહ્યું, ના બેટા, મેં કોઈ વ્રત કર્યું નથી. અભયકુમારને નવાઈ લાગી. તેને આખી વાત સમજાઈ ગઈ. શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાનો શુક્રવાર આવ્યો. અભયકુમારે ઢંઢેરો પીટાવ્યો કે આજે રાજભવનમાં ઉજાણી છે, માટે સૌએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું. સૌ જમવા આવ્યા. પછી રાજાએ ગામમાં ફરી પૂછાવ્યું કે કોઈ આવવાનું રહ્યું તો નથી ને? ત્યાં તો એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી જમવા આવવાનું ના કહે છે. કે છે કે મારે જીવંતિકાનું વ્રત છે એટલે પીળા વસ્ત્રો પહેરીને હું નહીં આવું. અભયકુમાર આખી વાત સમજી ગયો. તેણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્રો પહેરીને રાજભવન આવી. માં દીકરો સામસામે મળ્યા. ત્યાં તો બ્રાહ્મણીને ધાવણ ચડ્યું અને દૂધની શેડ છૂટી. શેડ રાજકુમારના મોઢામાં પડી. બધાને નવાઈ લાગી. બધા વિચારવા કરવા લાગ્યા કે આ શું? અભયકુમારે પોતાની માને ઓળખી કાઢીને કહ્યું, હવે તમે આ રાજભવનમાં રહો, તમે જ મારી માં છો. બ્રાહ્મણીએ અભયકુમારને પૂછ્યું, બેટા, હું તારી માં છું એમ તને કોણે કહ્યું? અભયકુમારે માતાજીની કહેલી વાત કહી સંભળાવી અને જીવંતિકા માતાના દર્શનની વાત પણ કરી. ત્યારથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના બાળકોની રક્ષા માટે દેવી જીવંતિકાનું વ્રત આરંભ્યું. સૌ ગોરાણીને પૂછવા લાગ્યા કે ગોરાણી, તમે જીવંતિકા વ્રત કરો છો તે કહો કે આ વ્રત કેવી રીતે થાય? ગોરાણી બોલ્યા, બહેનો, જ્યારે શ્રાવણ મહિનાનો શુક્રવાર આવે ત્યારે વ્રત લેવું. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં, પીળા અલંકાર ધારણ કરવા નહીં, પીળા માંડવા હેઠળ બેસવું નહીં, ચોખાનું પાણી ઓળંગવું નહીં. માતાજીના નામનો 5 દિવેટવાળો દીવો પ્રગટાવવો. પૂજન કરી બાળકોની રક્ષા માટે પ્રાર્થના કરવી. સાકરના કંસારનું નૈવેદ્ય ધરાવવું અને ધરાવેલા નૈવેદ્યનું એક ટાણું જમવું. 9 વર્ષ પૂરા થાય ત્યારે આ વ્રતનું ઉજવણું કરવું. એક સૌભાગ્યવતી સ્ત્રી, એક કુમારિકા અને એક બાળકને પોતાને ત્યાં નોતરી ફૂલહારથી તેમનું પૂજન કરી જમાડવા. આ વ્રત કરનારના બાળકોનું દેવી જીવંતિકા સદા રખવાડું કરશે. તેમને ઓની આંચ પણ આવવા નહીં દે. દેવી જીવંતિકાના વ્રતના પ્રભાવે ગોરાણીને પોતાનો ખોવાયેલો પુત્ર મળ્યો અને માતાએ તેમનું રક્ષણ કર્યું. જય જીવંતિકા માં. જેવા ગોરાણીને ફળ્યા એવા સૌને ફળજો. જીવંતિકા માં.